માં પ્રધાનમંત્રી મોદી કરશે વિશાળ જનસભા. બીજી મેના દિવસે પ્રધાનમંત્રીની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદીની સભાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. રાજકોટ રોડ પર આવેલા ત્રિમંદિર સામેના ગ્રાઉન્ડમાં સભા કરવામાં આવશે. સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર લોકસભા બેઠક માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રચાર કરશે. પીએમની સભામાં રાજ્યના મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદોની સાથે ત્રણેય લોકસભા બેઠકના ઉમેદવારો પણ હાજર રહેશે.
જ્યારે આ પંડાલની અંદર, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મોટી સંખ્યામાં જ્યારે લોકો ઉપસ્થિત થવાના છે, ત્યારે કહી શકાય કે નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન આવી રહ્યા છે અને એમાં ત્રણ લોકસભાની સીટ માટેનું આખું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થશે અને હાલ આપણે પાછળ જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યાની અંદર પોલીસ કર્મચારી તેમજ વિવિધ અધિકારી દ્વારા હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લોકો હરેક અધિકારીની નોકરી બાંટવામાં આવે છે, ત્યારે સ્ટેજનું તેમજ ભાજપના અગ્રણી અધિકારીઓ પણ ઉપસ્થિત હોય અને હાલ જિલ્લાની અંદર એક અનેરો માહોલ બની રહ્યો છે જ્યારે વડાપ્રધાન સુરેન્દ્રનગરની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે મયુર સંધિ, ઝી ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.